મહેબૂબભાઈ, આવડે શું છે? ટગ છે ને? ટગ છે, ટગ ટગ. જુઓ, તમે જુઓ છો કે સ્ટીમરમાં જે દૂર સુધી જેને કહેવાય ને કે લઈ જવા માટે માલ સામાન ઘોઘાની જે પ્રખ્યાત છે એ આવેલી. જુઓ, તમે જોઈ શકો છો. હું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું તમને. આ છે પણ ખૂબ જ આછું બતાવે છે, ખૂબ જ દૂર છે, જુઓ, બરાબર છે. અને ઘોઘાનો દરિયો છે જે તમે જોઈ રહ્યા છો. અને ખાસ આજે જે રક્ષાબંધનના દિવસે અહીંયા જે અલગ પ્રકારનું જે ક્રાઉડ હોય છે જે તમે જુઓ છો. અને આ દરિયો છે તમે જુઓ છો. અને અમે જે છે એ બોટની અંદર જે છીએ, જુઓ છો આખો જે દરિયો જે છે તમે જોઈ રહ્યા છો, બરાબર. આ દરિયાના જે મોજા અને જે તમે જુઓ છો સામે છે એ આખું આ લાઇટ હાઉસ છે, લાઇટ હાઉસ જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. અને આ છે જેટી, જો કેટલું દૂર છે. અને આ જે છે ઘોઘાનો દરિયાનો નજારો છે જે અમે તમને બતાવી રહ્યા છીએ. અને ખાસ કરીને ઘોઘાનું જો મહત્ત્વ ગણવામાં આવે તો અલગ જ છે, જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા અલગ અલગ પ્રકારના જે જહાજો અને એ બધું હોય છે જે તમે જુઓ છો. અને જે આજે ખાસ જે અહીંયા હોડ હોડકીની અંદર જે ફરવાનો જેને કહેવાય કે મોકો મળ્યો. અને જે તમે જુઓ છો કે પાણી જે છે એ હાવ અહીંયા ઉપર જ છે. જુઓ, તમે જોઈ શકો છો કે અહીંયા હોડીમાં જે ઉપર જ છે અને અમે જે છે એ હોડીમાં બેઠા છીએ, જુઓ છો. તો આ જે તમે જુઓ છો કે આખો જે દરિયો છે ઘોઘાનો, અને કિનારેથી અમે ઘણા બધા દૂર છીએ. તો ઘોઘાનું એક પોતાનું જ તે જેને કહેવાય કે આગવું સ્થાન છે. અને આ દરિયો જેને કહેવાય છે કે ખૂબ જ કરંટવાળો, એશિયાનો કરંટમાં કરંટવાળો દરિયો જો તમે કોઈ કહેતા હોય તો એ આ ઘોઘાનો દરિયો છે જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. કે અને જૂનામાં જૂનો દરિયો કયો તોય તે આ દરિયો જૂનામાં જૂનો છે. અને જે તમે આ દ્રશ્યો હું તમને ખાસ બતાવી રહ્યો છું, આજ રક્ષાબંધનના દિવસે લોકો જ્યારે આવતા હોય છે ત્યારે આ હોડીવાળા જે છે બધાને બધી રીતે અલગ અલગ પ્રકારના જે હોડીની અંદર આંટો મરાવતા હોય છે જે તમે જુઓ છો, બરાબર છે. અને અમે પણ ખાસ આજે આ હોડીની અંદર બેસી ગયા હતા અને જેને કહેવાય કે દરિયાની અંદર જે શેર કરવાનો,
બાદમાં ઉતાર દે ભાઈ મુબારક, એટલે બાદમાં ટ્રકમાં ઉતાર દે કઈ.
જો આ અમારા હોડીની અંદર જે તમામ લોકો જે બેઠા છે એ છે, તમે જે જોઈ રહ્યા છો જો. અને આ મહેબૂબભાઈ, આવડે શું છે? ટગ છે ને?
ટક છે ટક.
ટગ ટગ જુઓ તમે જુઓ છો કે સ્ટીમરમાં જે દૂર સુધી જેને કહેવાય ને કે લઈ જવા માટે માલ સામાન, એ એક પ્રકારના ટગો જે છે એ અહીંયા ઊભા હોય છે. જ્યારે તમે ઘોઘા આવો ને ત્યારે તમે દૂરથી તમને આ બતાતા હોય છે આ ટગ. જુઓ એ જુઓ તમે, જુઓ આ આ બધા કેટલા મોટા લાંબા ટ્રક ટગ છે.
અમે મરીનની બોટમાં ગયા હતા. મરીનની બોટમાં
જુઓ તમે જોઈ રહ્યા છો આ લાંબા અને મોટા ટગ. આ એક છે ને શિપિંગ, એટલે કે મોટી મોટી જે શિપો હોય ત્યાં લઈ જવા માટે આ ટગ હોય માલ સામાનની હેરાફેરી માટે, જે તમે જુઓ છો. અને આ જે આખું છે એ આપણો ઘોઘાનો દરિયો જે અમે તમને બતાવી રહ્યા છીએ, તમે જુઓ છો, બરાબર છે. અને અમે જે બેઠા છીએ એ આ હોડકીની અંદર બેઠા એમ.
દરિયામાં જો તમે જવાની વાત કરો ને, કેટલા મોટા મોટા હલેસા લાગે હો. હા, પણ આમ જાઓ ને મજા આવે.
ને ખાસ અમને આજે મહેબૂબભાઈ છે એ લઈને આવ્યા છે આજે આ હોડીમાં, જો. અને કિનારો તમે જુઓ તો અહીંથી ઘણો બધો દૂર છે. જો હું તમને નજારો બતાવું, કિનારો દૂર છે. અને આ જે છે લાઇટ હાઉસ છે જે તમે જુઓ છો, બરાબર છે. અને આમે તમે જુઓ ને તો આપણી જે પેલી દરગાહ ઘોઘાની જે પ્રખ્યાત છે એ આવેલી, જુઓ તમે જોઈ શકો છો. હું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું તમને. આ છે પણ ખૂબ જ આછું બતાવે છે, ખૂબ જ દૂર છે, જુઓ, બરાબર છે. અને આ જે છે એ આપણો ઘોઘાનો દરિયો, અને જે સામે જોવો છો એ જ સ્ટીમર છે. એટલે કંઈક ને કંઈક જો ઘોઘાની વાત કરીએ તો જે અલગ જ એની ઓળખ છે. અને ઘોઘાનો દરિયો ખૂબ, અમારે આમ જવું તો આગળ, આમ આગળ નહીં લઈ જાય આપણને, એને કે લઈ જાવ ને ભાઈ આમ.
બીજી બોટમાં પછી જાય આપણે એવું કાંઈક કરીએ.
જો તમે, એટલે અત્યારે ભરતીની વાત કરીએ ને તો ફૂલ ભરતી છે, જુઓ ફૂલ ભરતી છે અહીંયા, તમે જોઈ રહ્યા છો, બરાબર. અને સામેથી જુઓ ઓડકું આવે છે ફૂલ ફાસ્ટ, તમે જોઈ રહ્યા છો, જુઓ ફૂલ ફાસ્ટ છે એ ઓડકું આવે છે. અને આજે જે રક્ષાબંધનમાં ખાસ અહીંયા આગળ અલગ અલગ આવી રીતે હોડકાઓ દ્વારા લોકોને, બધા લોકોને તો નથી લઈ જતા. અને જ્યારે વાત કરીએ તો અહીંયા આગળ જેને કહેવાય કે આ દરિયો જે છે એ ખૂબ જ અઘરી સપાટીમાં હોય છે અને લોડ હોય છે ને પોલીસ અહીંની મરીન પોલીસ એ ખૂબ જ જાગૃત છે કે કોઈ પણ જાતનો કોઈ હાદસો ન બને, કાંઈ પણ ન થાય એ માટે અહીંયા જેને કહેવાય કે પોલીસે તૈનાત હોય છે. જુઓ તમે જુઓ છો કે આ દરિયો જેને કહેવાય ખૂબ જ એની સપાટીમાં છે, જુઓ તમે. તો મિત્રો ખાસ કરીને જો આ તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી જ આવી વસ્તુ અલગ અલગ પ્રકારની જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.